કાચી ઉંમર મારી નાજુક હું નારી, કેવા જુવાનિયા જોવે ધારી ધારી, ખોટો તું બક બક બોલે. તને જોઈને, તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે કે મોગરામાં પોપટ બોલે. પાછળની લાઈન મારે બોલવાની હોય, રાહ જોઈ હોત ને તો હું બોલે. તું ને તું પોતે પોતે પોતાને પોતાને બોલી જાય. તમે ના બોલો, તમારું પોપટ થઈ જાય ને. એ હા, બહુ સારું. એ હું શું કહેતી હતી, આપણે વા જવાનું છે. વાહ, એટલે હું કાંઈ ઓલો જ્ઞાની તો નથી કે તારું વાનું સમજી જાવ કે ક્યાં જવાનું છે. અરે રે, બેહવા જવાનું છે. ક્યાં વળી બેહવા જવાનું છે આ નોરતામાં? નોરતા જેવું તો રહ્યું નથી. એક દીમાં ટાટિયો ભાંગ્યો ને એક દી તમે ના આવ્યા ને એક દી ચણિયા ચોરીને મેળ ના થયો ને. તારે બધું હોય, એમને ડ્રેસ પહેરીને વયું જવાય કે ચણિયા ચોરીની જરૂર છે? સોસાયટીમાં બધા આવે જ છે રમવા. ના જાવું તો હરખું જાવું, બાકી જવાય જ નહીં. હા તો એમ રાખ. હાલ, આપણે ક્યાં જવાનું છે? એ બધી બેનપણીઓ છે ને, અમે એવું નક્કી કર્યું હે કે ક્યાંક આપણે આટો મારવા જાય. કોણ, રિંકી આવે, જલપા ભાભી આવે? હું મારી બેનપણીની વાત કરું છું, તમારી બેનપણી નહીં. હાલે લે, તે તારી બેનપણીઓ નથી, મતલબ તમારી તો છે જ. એ હા, હવે હાલ ને જાવું હોય ને. એ હા, હવે આવું છું, મને કઈ કેવું ના પડે. હા, એક દીમાં સારું થઈ ગયું હે ટાટિયો તે એને ઉલારા દેશ. કાલ તો એને ગબી જેવડું મોઢું કરીને બેહી ગઈ હતી. હા, એટલે હા હુકાઈ ગઈ હોય એમ. હા, તે દુઃખ પડે એમાં કોણ અહીંયા હગું થાય દુઃખ? હા, કરીને ધૂ જરા ટાટિયો ભાંગી નાખ્યો નવરાત્રીમાં, બોલો. ક્યાં ભાંગ્યો તો? હવે ડોક્ટરે કીધું જ ખરી ભાંગ્યો નતો. એ તો ડોક્ટરે કીધું પછી, પહેલા તો તું વિચારતી હતી ને ભાંગી ગયો. એ હો, હવે હાલો ને પાછા તો હવે લપરા તમે જાજા. હું કે તું અત્યારે કોણ છે એનું કરો ને. એ હા, બહુ સારું, હાલો. એ રિંકીને બોલાઈ આવજો, જલપા ભાભીને બોલાઈ આવજો. લેતી તાર વાત નથી થઈ, પણ તમારી જેવી ના મજા આવે ને એમ. તમે કહો તો પટ પટ બધાય આવે. હા તઈ તું કહેતો તો હાવ આમ ભાવ ખાતા હશે. હા, થોડા ઘણા ખાય ભાવ, પણ તમે કહો એટલે તો પરફેક્ટ જ હોય ને. એમાંય તમને કહેતા સારું આવડે ને એને એમ. મને કહેવાનું હોય તો અલગ વસ્તુ હે, આવું હોય તો આવે, ના આવે તો કાંઈ નહીં. પણ ત્યાં તો હાલો ને, મજા આવશે. ક્યાંય તને શાંતિથી જવાની મજા ના આવે કા? એન પેલા તો એ કે બે બાંધી લઈને તો જ મજા આવે, તોય ગળે ઉતરે. ઓલું ના કે ખાવાનું કે રેન દવા હાલતી હોય તો દવા લે તો જ ગળે ઉતરે એમ જેમ આ તું બાંધી લે તો જ તને આમ બાયણે પગ મૂકવાની મજા આવતી હશે નહીં? હા, જો સમજી ગયા. હવે હું બાંધું ને તો કંઈ કહેતા નહીં, કારણ કે તો જ મને મજા આવે છે. સમજાઈ ગયું ને તમને? હાલો, હું થઈ ગઈ રેડી. જોજો, એને કહેતી હતી ને ભાવ ખાયા, કાંઈ રિંકી નથી ખાતી. ભાવ આવી ગઈ ને કીધા વિનાની. હા, એટલે હવે તને તો એવું જ લાગે રિંકી આવું કરે. રિંકીએ વકીલ રાખ્યા છે? કેટલા રૂપિયામાં રાખ્યા છે? ના ના ના, મેં તો કાંઈ નથી રાખ્યા વકીલ. તો ભાઈ, તમે સેવા આપો છો વકીલની ટિંકીના? મૂંગી રેને હવે, પાછી તો હોશિયારી મારે છે દોઢ તેમાં. હા, તો હજી જલપા ભાભી છે ને ભાવ ખાવાવાળા, એને મનાઈ આવો જાવ. એ કોઈ રિહાણું નથી તે હું મનાવા જાઉં, હાલી નીકળી સોતી. એ જલપા ભાભીને તો કેન્સલ થયું. ઓલી છે ને આપણે, આ ઓલી કેવી નામ ભૂલાઈ જશે નામે, આ મોનિકા આવશે. અરે લે, એને તો કોઈ આમંત્રણ નહોતું દીધું તોય. અરે રે, આપણે વાતો કરતા હતા ને તો એ સાંભળી ગઈ હતી, તો મને પૂછવા આવી. તો મેં કીધું હાલ ને, વાંધો ને, એમાં શું હોય, હવે હજી ખાલી થોડુંક રખડવા જ જવું છે આપણે. એને બધા ભેગા જાવું દઈએ. ગગલીને વાંધો હોય છે, મેં ગગલીને કોઈ દી વાંધો ના આવે. ગગલી તારા ગામને ભેગી જ કરતી હોય. હા, અમારે અહીં ઘરમાં ધર્મશાળા જ ખોલવી છે.
હા, તે ખોલી નાખો, હું ના પાડતી જ નથી. હા, કાલે છે ને ઓલો કુરિયર વાળો કુરિયર દેવા આવ્યો ને, તો કુરિયર લઈ લીધું. પછી કે એ ભાઈ, તમે થાકી ગયા છો ને, બપોર જમવાનું ટાણું છે, જમીને જ જાજો લ્યો. કહી દીધું, મજા આવી ગઈ, પેટમાં શાંતિ થઈ ગઈ, વાત બહાર નીકળી ગઈ. હા, પણ ખરાબ તો નથી ને કાંઈ કહું છી? ના ના, એ તો કાંઈ વાંધો નથી. હા, તે બિસારો રોજ બપોરે જમવાનું ટાણું હોય ને ટિફિન ના ભરી દીધું એને ઘરવાળીએ. બાયધા બાયધા હોય નથી તમે એમને વયા જતા ટિફિન વગર. ના ના, એ વાતમાં તો શાંતિ છે, ટિફિન તો ભરી દે છે ગમે એવા બાયધા હોય. હા, એ હમણાં એમ કીધું હોત ને, હા, તો હમણાં છે ને પાછી બાજીને ના ભરી દેત. આ સારું છે તમે બોલ્યા કે ભરી દેશો એમ. હા, યાદ તો છે તમને એવું. દિલદાર થવું જોઈએ, દયાવાન થવું જોઈએ, ભાન જ નથી પડતી તમને તો. અરે બાપા, દયાવાનમાં વાંધો નથી. અત્યારે છે ને ગમે એવા ફ્રોડ કરી જાય છે, પછી એને પૈસા લઈને વહી જાય તો તને ખબર ના પડે આમાં. હા, એમ પછી ધ્યાન રાખવું પડે. હા, તો આપને શું ખબર કુરિયર વાળો એવો ના હોય. હા, ઈ છે. હાલો, હવે ઓલી મોનિકા આવે ને, તને ખબર છે ઓલું ઓલું ગીત છે મોનિકા ઉપર, મોનિકા ઓ my darling. A my darling આવી ગઈ જો મોનિકા, તમારી ડાર્લિંગ આવી. અરે બાપા, હું ગીત ગાતો તો વાળી પાછી તો હા માને નહીં, આ તો ખાલી નામ ઉપરથી ગીત ગવરાવ્યું. હેલો હેલો, એ લે કાઈ થાય ભેગી. હાલો હાલો ડ્રાઈવર, એ ડ્રાઈવર હાલો તો. એ કાંઈ હું ડ્રાઈવર નથી. આ તો એ જ છે ને, જો અમે ત્રણ ગર્લ્સ છીએ અને ડ્રાઈવર છો તમે, એટલે જલ્દી કરો. હાલો હાલો હાલો. એ આ ટાયર જો લટકાઈ ગયું છે, આમ કેમ લટકાણું હશે? ગાડી આમ ઊંધી આવેલી હશે. એ બેન, આ ટાયર લટકાણું નથી, આ હિંચકા ખાવા હાટું ટાયર બાંધ્યું છે. અરે અરે, આમાં કેમ બેસવું? આમાં તો બેસી જ ના શકાય. તઈ ત્યાં ખોટો ધક્કો ખાધો છે બેન, આપણે આવી વસ્તુમાં જ ફરવાનું થાય છે. જો આમ હિચકવાનું હોય. એ ની કે આ ટાયર ઊંધા લટકાવ્યા છે. બોલો, આને આને કોણ સમજાવવા જાય? ઊંધી બુદ્ધિ છે. તને ખબર ઓલું ગીત હતું? એ ગીત વાળી આમાંથી પડતી નહીં. હજી હાંજે પછી ગરબા રમવા જાઉં છે, ખબર ને? હા, હવે નહીં પડું. ઓલું ઓલું ભાઈ બેનનું કયું હતું? હા, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ભૈલો ઝુલાવે ડાળખી. હે પીપળની આજ ડાળ ઝુલાવે લીંબુડી ઝોલા ખા, હિચકો નાનો બેનડી તારા કે પૈયને થાય લેલું લે લીમડી હેઠે બેની બા હિચકે હિચે. હાલ પતી ગયું તારું, હવે તો અમને હિચકવા દે. એ ગગલા આવી જા આવી જા, હાલ બહુ મોટું ટાયર છે. પડશું હવે આપણે ક્યાંક ત્યાં ડાળીએથી. એલી રિંકુડી, ફોટો પાડીને તને ખબર ના પડે આમ બેઠા હોય તો ફોટો પડાય? નથી પાડવો લે, મને લગન કરવા હે, મારે પછી ફોટા પાડવા હોય, મારે તમને નથી પાડી દેવા. એટલે તું દાંત કાઢતી તું પાડ ને, પાછી તો જો દાંત કાઢે છે મોનિકા તેમાં. હું મોબાઈલ નથી લઈ આવી. જાવ ને ખોટા કાંઈ નહીં, આમ સેલ્ફી પાડ લે કા ગગલા? જો તો આમાં તો તમારું જ મોઢું દેખાય છે. તે સેલ્ફીમાં એમ જ હોય ને, લે પેલા જેનું હોય એનું દેખાય તો તું પાડ ત્યાંથી. ના ના, હાલશે, પાડો હાલો.
એ હું અહીં ઈસકુ, તમે જાઓ. હાલ ને સાની મને, હમણાં અહીંથી સિંહ આવશે હો. હા, કઈ નાની છોકરી નથી તી મને એવી રીતે બીવડાવો છો. અહીં કઈ સિંહ બી ના આવે લે, અહીંયા તો ખાલી મેદાન છે. કાંઈ નક્કી ન હોય, આમ જો પર્વતમાં ઠેકી ઠેકીને આવે. એ તો ભાગો ભાગો ભાગો, હાલો. એલી બહુ દાંત કાઢ્યા, બંધ થા. એ આ શું છે? હા, હાલ તો હાલ તો અંદર જાવ. એલી પણ અંદર નથી જાવું હવે, તું તો જો હવે જાડું છે, એમાં હશે કાંઈક હવે. જાવા તો દ્યો, મજા આવે. આ તો જો જરાય બીતી નથી, હારી અંદર વહી ગઈ. અંદર તો બીક લાગે. એ જાઓ તમે પાછળ, મને બીક લાગે હો ભાઈ. ગગલી બેન નો અવાજ નથી આવતો જો. એ ગગલી ગગલી ગગલી, હવે ગગલી નહીં આવે. અરે બાપા રે, હા તો જો કોકામું કેવું બોલ્યું, ગગલી નથી આ. ઈ ગગલી જ છે હવે, અવાજ બદલાવીને વાતું કરે છે. એ લાવ, આ તો કલાક એક થઈ ગઈ બાયણે ના નીકળી. ઓલો અવાજ એનો જઈશે કે હું? હું તમને કહેતી જ તી જાવ અંદર. એ ગગલી બાયણે તો આવ્યું, જરીક ડોક્યું કરીને વહી જાજે તું, તાર વાંધો નહીં અંદર રહેવું હોય તો. એમ કયો માં તો હાવ નહીં આવે ગગલી બેન. આ તો જો પણ લપ કરે હે હાવ. આ પર તમે કરો એવું તો શું કરે? ગગલી, તમે બધા અહીંથી વહી જાવ, કીધું ને નહીં આવે ગગલી હવે. એ ગળામાં <coughs> કરીને બોલ એટલે છે ને હરખા અવાજ આવશે હો. લે તમે હજી એવું વાત, મને તેમ લાગે ભૂત છે.
કોણ બોલતું તું અહીંથી?
એ આ કોણ છે? એ બાપરે, ભાગો. એટલે હું થોડોક ભાગી શકીશ, ગગલી અંદર છે.
કયું નું ના પાડું હું તોય બોલ્યા બોલ.
એ આ એને બોલું.
તો હું કલાક થયો ઊભો.
માં ઘરવાળી અંદર છે ને રાહ જોતો તો એટલે.
તે તો કીધું ડોકું બતાવીને વૈસા છે. હાલ ડોકું બતાવવા આવી તાર ઘરવાળી.
તમે તો ભૂતભાઈ છો. તમે બે કા પાછી આવી? અમથે એમ છે અમાર બેનપણીને મૂકીને ક્યાં જાવું? ગગલી ક્યાં? <laughs> બી ગયા ને બધાય. એટલે તું બોલતી હતી? હા, હું જ બોલતી હતી. તો આંખું શેની છે? એ અંદર એક પતાકડું પડ્યું હતું ને, તો એમાં છે ને કોકે ખબર નહીં બોલ પેન નાખી છે, તો મેં કીધું લાય ને મસ્તી કરવા દેતી, મેં દોયરી અને છે ને આમ અંધારામાં રાખી એટલે તમે બધા બી ગયા. હા, પણ તમે બધા હાસા મિત્ર ને હાસા ઘરવાળા છો, કોઈ ગયું નહીં, નકર ભાગી જાવ એમ છો બધાય. હા, અમે વયું ગયું તું પણ પાછું આવ્યું. હા, એ તો કહેવાની કઈ જરૂર જ નથી, અંદરથી હું સાંભળતી જ હતી બધું. આવા ખેલ તારા ધંધા બધાય બંધ કરજો, નકર હે ને મજા નહીં આવે. હા હો, બીજું કઈ? આ બોલતું તું કેમ પણ? એ કાંઈ બોલતું બોલતું નહોતું, બોલતી હતી હું જ, પણ તમને બધાને એવું લાગ્યું ઈ બોલે છે. બહુ સારું, હવે હાલો ઘરે. તમારે બધાને મોઢા સરખા કરો. ઈ હવે નહીં થાય, ઘરે જઈને જ થાહે. ગજબના બી ગયા હો બધાય. આથી કઈ આ માસીના છોકરા ને મામાના છોકરા ને કાકાના છોકરા થોડાક છે તે બીક ના લાગે. મારાથી બી ગયા? હા, તે તો હું ઘરે બી જાઉં છું. સારું હાલો, તે તમે જાઓ, હું આવું મારા મિત્ર વાતો કરીને. એ મારા વાલા મિત્રો, તમને બીક નહોતી લાગી ને? હા, પણ જો આ વીડિયો જોઈને મજા આવી હોય ને તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. દેવેન ગોસાઈ, મેહુલ વ્યાસ, ધર્મિષ્ઠા મોડાસિયા, હેતલબેન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, દેવેન ગોસાઈ, વાલા ભૂમિબેન, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, પંચાલ જુહી, જયશ્રી ચુડાસમા, દીપસી યાદવ, જયશ્રી ચૌહાણ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.